હાલો તો મિત્રો, ગુડ મોર્નિંગ પહેલાં તો બધાને યુટ્યુબ ચેનલની તમને ને. ચાલો મિત્રો, એ સાથે નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે ને તમને બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જય દ્વારકાધીશ. તો ચાલો મિત્રો, એ સાથે એક નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે ને સ્વાગત છે તમારું બધાનું મારા એક બ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે મિત્રો આપણે જવાનું છે મિત્રો કામે ને આજ છે શનિવાર, એટલે અડધો દિવસ ચાલુ છે. તો ચાલો કામે જઈએ, પછી કામેથી આવીને એક વાત છે એ હું તમને થોડીક વાર પછી કહું આવીને. Finally મિત્રો યાર ઘરે આવી ગયા છે ને આપણે જવાનું છે મિત્રો આજે બારે. એ ક્યાં જવાનું છે એ હું તમને થોડીક વાર પછી કહી દઈશ. ને બાકી જોઈ જ શકો છો તમે, આ બધું પેકિંગ થાય છે એટલે તમને થોડોક અંદાજો આવી જ ગયો છે ત્યાં જવાનું છે. આ પાપડ લીધા છે, હિંગુ પારે છે, બકાલું બધું ગોતાય છે ને જોઈ લો, આ એટલું પેકિંગ ચાર છે. મારી મમ્મી હજી હિંગુ જ પારે છે બહાર ઓલી કોની સાઈડથી. ને આમાંથી થોડાક હવે જમરૂખને એવું પારવાનું છે તો તો પહેલાં પારી લઈએ. કારખાનાથી ઘેરે આવો, કારખાને ગયો ને પછી પૈસા નાખે ખાતામાં એટલે જમા નો થયા, હજાર રૂપિયાનો હજાર જ પંદરસો નો થયા. એટલે પછી ઢોકરવા ગયો ગાય ગા બેંકે ને ધોવડાવ્યું તો કે ભાઈ આવી જશે, જમા થઈ જશે. પછી હવે આગળ જોયું ગૂગલ પેમાં ને તૈયાર ખબર પડી કે આ થઈ ગયા. બાકી ગૂગલ પે હમણાં એવું લોચે થયેલું છે ને, પૈસા નાખી દે ને પછી જમા નથી થતા, દસ પંદર મિનિટ પછી થાય એવું કંઈક છે મિત્રો. તો ચાલો મિત્રો મળીએ હવે પછી. તો ફાઇનલ ફેમિલી યાર આપણે થઈ ગયા છે અત્યારે નાહી ધોઈને ફરી વાર ફ્રેશ કમ્પ્લીટ મિત્રો. ને અત્યારે આપણે જવાનું છે મિત્રો બહાર જવાનું છે, એટલે બહાર એટલે મિત્રો જવાનું છે આપણે સુરત. તો આપણો સામે એક ઠેલો ભરાઈ ગયો છે, પાપડ ને સાઈઝ ને કેન આવ્યા છે, આ એક બાસ્કું છે, બધું લઈ જવાનું છે એ. ને હજી થોડોક ઢોકરવાથી બીજો સામાન આવે એમ છે, એવું બધું છે. પહેલાં મારા પપ્પાના હાથું માવા લેવા જવાના છે, કારણ કે એ સુરત છે, એટલે માટે પહેલાં હું અહીંથી માવા લઈ આવું થોડાક એના હાટું. ને પછી પહેલાં મારા મમ્મીને એક ફેરો મારી આવું, મૂકી આવું આ બ્લેક ઘોડાથી. ને પછી એ બ્લેક ઘોડાને મૂકી દઈએ અંદર ઘરમાં ને પછી નીકળીએ, કારણ કે મને એક જણો કોઈક મૂકવા છે તે થાય, કારણ કે એક ગાડી છે, મારા મમ્મીને પહેલાં મૂકી આવું, પછી મને કોઈક મૂકી જાય, એટલે કોઈ આગળ કોકને ફોન કરી આવી જાય એટલે મૂકી જાય. તો હાલો મિત્રો મળીએ થોડીક વાર પછી. ફાઇનલી ફેમિલી યાર એક ફેરો મારી દીધો છે ને હવે મિત્રો બીજો ફેરો મારવાનો છે. તો હું જઈ રહ્યો છું અત્યારે મિત્રો ઘરે બાજુ, ઘરે મિત્રો એક ફેરો મારી આવી આવું ને પછી ઢોકરવા જઈ પછી મળીએ મિત્રો. તો ફાઇનલ મિત્રો આપણી બસ આવી ગઈ છે, આપણે જે બસમાં જવાનું છે એ ગુજર. તો ચાલો મિત્રો હું બસમાં બેસી જાઉં, પછી તમે સિનેમેટિક એન્જોય કરો બેક.
Finally મિત્રો આપણે બસમાં બેસી ગયા છે અને બસ હવે હાલતી થઈ ગઈ છે. તો આવી રીતનું બધું સોફામાં ગોઠવી દીધું ને આજે આપણે સોફામાં રાખી રહેવું જોઈએ, કારણ કે સવારે પાંચ વાગે પગાર દે. તો આ છે મારી મમ્મી નીચે જોઈ શકો છો, બસ હાલતી થઈ ગઈ છે અને ખરા દરબાર પગવા આવી ગઈ છે. તો ચાલો મિત્રો હવે તો ફાઇનલ મિત્રો યાર આપણે ખાંભા પહોંચી ગયા છે ને આ છે મિત્રો ખાંભાની નદી ને અમારી આગળ છે દેવકૃપા ને વાછર અમારી બસ છે ગુજર. તો ચાલો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો. ને મિત્રો ખાંભાની નદીની કાંઠે મિત્રો મળતા વેચાય છે સરસ મજાના, કોઈને લેવા હોય તો વહી આવી દો મિત્રો. ચાલો મિત્રો તો હવે પછી આગળ મળીએ ને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી લેજો. ફાઇનલી મિત્રો આપણે કુંડલા પહોંચી ગયા છે ને હવે આગળ આવલી ઉપરથી ગાડી ક્રોસ થવાની છે ને એના મિત્રો લોઢું બહુ વખણાય કુંડલાનું, લોખંડ ને થાંભલા ને એવી રીતનું છે. જોઈ લો આવું કંઈક છે. આ નાવલીનું પોલીસ સ્ટેશન છે સાઈડમાં, જો આ દેખાય છે એ એ જો ઝૂમ કર્યું મિત્રો, એ પોલીસ સ્ટેશન છે. ને આ છે મિત્રો નાવલીને પુલ મિત્રો, જોઈ લો આ નાવલીનો પુલ છે ને આવું કંઈક છે મિત્રો કુંડલા નાવલી, જોગીદાસ કુમારની નાવલી, નાવલી નો ખપે હો વાલા, એ આ નાવલી. ને જોઈ લો મિત્રો યાર કુંડલાની અંદર ટ્રાફિક પણ જોરદાર થઈ ગયું છે અહીંયા. તો આવો કંઈક મિત્રો નાવલીનો સીન છે, જોઈ શકો છો તમે યાર. હા આપણે નાવલીનો સીન હો મિત્રો, કુંડલા નાવલી હો. થઈ ગયો મિત્રો કઈ રીતનું થાંભલાનું વેચાય છે. અમારા અહીંયા કુંડલાનું થાંભલું બહુ વખણાય મિત્રો, એવું છે. બાકી તો બધું સિઝન પ્રમાણે કામ હાલ્યા કરે મિત્રો અહીંયા વેચવા વાળાને. જોરદાર મિત્રો છે બજાર, એક મેન બજાર છે ને મિત્રો, એ આખી બધું સિઝન પ્રમાણે બધું વેચાતું. અત્યારે કોટ ને એવું છે, બાકી પછી સિઝન પ્રમાણે વેચાય એવડાય બધું. ને થાંભલા મિત્રો અહીંના બહુ વખણાય છે કુંડલાના, જોઈ છે ને ઠામની દુકાન, એવું છે મિત્રો. તો હવે જઈએ આગળ, પછી જોઈએ કઈ રૂટ ઉપર હાલે, અમરેલી હાલે કે સીધી અહીંથી આમ કાઢ લઈ, પછી મળીએ મિત્રો.
ફાઇનલ મિત્રો યાર જેકે હોટલ લઈ લીધી છે. આવી રીતની કાંઈક બસોની લાઈન છે, જોઈ શકો છો તમે. આયા છે આપણે ગુજર ઊભી છે અને દેવ કૃપા છે બાજુમાં. તો ચાલો મિત્રો, હવે જેકે હોટલ લીધી છે, જમી લીધા છે, નાસ્તા પાણી કરી લીધા છે ને હવે અંદર જઈએ, બેસીએ ઘડીક ને પછી નીકળીએ. બસ નીકળે એટલે વીસ મિનિટનો હોલ્ટ છે. તો ફાઇનલી ફેમિલી યાર હવે જેકે હોટલ લઈ લીધી છે ને હવે મિત્રો નીકળી ગઈ છે ગાડી. તો હવે સવારે કઈએ પગારે એ કાંઈ નક્કી નથી, લગભગ તો પાંચેક વાગશે ત્યાં સુરત પગાર દેશે, કારણ કે ચાર વાગે વડોદરા કે એટલે આપણે પાંચ વાગે સાડા પાંચ થાય તો પગાર દેશે. ને ચાલો મિત્રો, શું કામે જાવ છું, શું કામ છે એ બધું આગલા વિડીયોમાં તમને બધું જોવા મળી જશે. તો વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો લાઈક કરી દેજો, ચેનલ પર પહેલી વાર આવ્યા હોય સબસ્ક્રાઈબ ન કર્યો હોય સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુકમાં જોતા હોય મિત્રો ફોલો ન કર્યો હોય તો મિત્રો ફોલો કરી લેજો. ને શું કામે જાઉં છું તે તમને આગળ જાણવા મળી જશે. ને ચાલો મિત્રો, આ વિડીયોનો એન્ડ કરી દઈએ, મળીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જય દ્વારકાધીશ. Bye bye.